એ કાકા, પૈસા આલજો જલ્દી.
હા?
પૈસા આપો જલ્દી.
તો પૈસા હું કરવા હી?
લુગડા લાવે, લુગડા.
હા?
લુગડા લાવે હી.
ઓ તારી, મારો બેટો કાકો તો સારો હાટી વાટી તૂટી જાય હોય, કારણ હાથે તકલીફ હતું હોય બોલ. અને લુગડો લાંબા હી તારા? આ તારું કરવા લુગડા?
જોઈ પેલા લગન લગન.
હા?
લગન એ તો બાદર ભાઈ નહીં ચિન્યો છે ને, એને લગન નહીં.
હા? ઓવા. ઓ તારી, મારા બેટો જવાનમાં કોઈ જોવાડે નહીં વરની ફઈમું એ બાદલ્યો આપણો પ્રસંગ હોય તાણી આઈને ચો ઊભો રે. હા હા હા, એ તો તીને તારો ભાઈ પણ બાદલ આપણા નહીં આવતો ને, આપણે એનામાં નહીં જવાનું.
એ નહીં બોલે તો હું તો જાઉં ને.
ચમ?
એ બધું મારા કોઈ જવા ને મારે જોઈ લાજો. પૈસા માં જાવું લેવા કપડા.
ટીને લગનમાં તારા જવાનું નહીં.
મારે તો જવાનું, મારે તો ભાઈ બન.
ઓ તારી, તારો ભાઈબંધ આ કોમ કરાવવાનો પૈસા આલુ હેડો.
એ કોમ પછી આવીને કરાવું.
આઈ નહીં આ બાબા, ખરેખર તકલીફ જ તકલીફ. તો કોમ કરે છું શેતરમાં બોલ.
પણ કરાવ પછી હું.
તારા પોય રતી પાર દયા નહીં તારા કાકા ઉપર બોલ. અરે કાકા પૈસા લાવજો, પૈસા લાવજો.
એ બધું મેલો મને પૈસા આલજો પૈસા.
પૈસા નહીં મળી, ચાર વાર તો પૈસા આલું અને કોમ કરાય. હેટ.
ચાર પછી વાંધો હું.
પૈસા તો બોબા નહીં આલું, હું નહીં આમ.
આપો કે કાકા, જો આટલે હસી જો.
અખડો અખડો રહેજે, પૈસા નહીં હેટ સોનો બોનો.
એ કાકા આપો કી.
ખરેખર બોબા તું લોહી પીવા હારું હેટ, ઘેર હેટ, જોવું હેટ.
હા રડો.
ઘરે જોવું હજી તો જો.
કાકા કેટલી વાર? એ કાકા કેટલી વાર હેડો કે જલ્દી.
ખરેખર બોબા પેટીએમ જોયું, આ છેલ્લા 100 રૂપિયા પડ્યા હી અને કરિયાણું લાવવાનું હવે.
એ મારા કોઈ જોવાનું નહીં, મને લઈ આલો.
હા,
મારા કોઈ જોવાનું નહીં, પૈસા આલો મને.
પૈસા નહીં યાર, કીધું ખરા, આ છેલ્લા પડ્યા હી, ઓ પૈસા નહીં તારા. જે એમ કરવું એમ તું તાર કર.
તમે કરો ગમે તે કરો, બાકી લાવો.
હોજે ખાવાનું હો તો આ 100 રૂપિયા હી, બસ બીજા પૈસા.
ઓહો,
સધાભા, મા કાકાએ કીધું કાલ જામ એટલા તૈયાર થઈ જાજો.
હા કને તા કાકા જેમ તો બોબા જેમે લઈને જવાનું હોય પૈસા નહીં હવારે બોલે ને એવું
મા કાકાએ. ઓવો. ઓવો.
પણ મારે પૈસા જ જોઈએ આજ, પૈસા જ જોઈએ આજ.
કરવાનું. હા, પૈસા હારું હેડ, તા કાકા કહેજે કે શેતાબા હવારે આવશે હો.
એ હા.
હારું હેડ, જેમ લઈને જવાનું હોય પૈસા નહીં, સંબંધ તો હાચવવા પડી. બોબા બોબાની કદી જેમ તો કરી નહીં.
ખરેખર જોરદાર પ્લાનિંગ મગજમાં આવી ગયો બુબા. બોલ
શું આવ્યું?
હવે તારે શું લેવું તું?
કપડા, રૂખડા રૂખડા કપડા.
હા, લુકડા લેવા તને? લુકડા લેવા નહીં, હવે લુકડે લુકડા ઘરમાં જગ્યા કરવી હોય ને તો કરી દે. તારા હવે લુકડાના થક્કા થવાના જાય હેડ હવે.
કેટલા આવશે?
હા, લુકડે લુકડા.
સાચું કહો.
હાચું હાચું બુબા, તું નેનો તો ને તારી જેમ મેં નથી રાખી તારી.
ચમ?
હા, નથી રાખી, સગવડ નથી ને હવે તારી જેમ રાખું. એટલા બધા મહેમાનો અને કુટુંબ વાળા લુકડે લુકડે લઈને આવશે તારે.
સાચું કહો.
હાચું હાચું. પણ બુબા મહેમાનો નહીં, તાર મોમા એટલી તેડાવા હો ઓપડતી નહીં તા ભાઈ.
ચમ? ઈ પહાડ
તારો મોમા આવે એટલે અઠવાડિયું હોય પડ્યો રે, ખાઈ પીવ.
બોલાવાના તો બોલાવાના નથી આવતા.
હ, ના ના, તારા મોમા લુખો મોને લુખો.
તો લુખાઈ
ના ના, લુખો સહી રહ્યો.
તાર તમે લુખાઓ
આવ આ લુકડો પહેરવો કે નહીં પહેરવો તારા?
પહેરવાના કાકા.
તારો મોમો ઢેચીને પડ્યું રે અઠવાડિયું. એના નહીં બોલાવ, કુટુંબ જ બોલાવીએ અને ચા પાણી કરાવી દઈએ.
હવ.
જમણવારો રાખવા જઈએ જેમ તો પછી કુકા જોવી ને યાર.
એ તો જોવી જ ને કાકા.
તું હવે રે, આ રવિવારે ગોઠવી દઉં જેમનું અને બધાને કહેતા હોય કણ જઈ.
જડો તમે કેવા
બરાબર બુબા, ભોય આવજે એકવાર. હવે તો અરખ નહીં હમા તો ખરેખર.
નાચો હું
પૈસા પૈસા પૈસે પૈસા. એ બોબા તારી જેમ આઈ રે ઓ દરિયા લાલા,
કાકા, જેમ કો લઈને આવશે દરિયા લાલા.
તારી જેમ કરશન દારૂડિયો લાવશે રે હો દરિયા લાલા.
એ ટીચિંગ ટીચિંગ
ખરેખર અરખ જ નહીં હમા તો પૈસે પૈસા તો.
એ કપડા થઈ જાય.
તું રે, હું ગોમમાં જઈને આવું હેડ.
હા હા, જોડો જો.
બરાબર, બધાને કહીને આવું.
હા.
બોલો રાશનજી, ઘણા દાડા આપણા ઘેર ભૂલા થયા છો તમે.
આ જાતો તો ગામમાં મેગલા પહેલાથી ઘેર જતા હું.
મારે રાતનો આખો ઉજાગરો હતો, ક્ષેત્રમાં પાણી વળતું હતું અને આડો પડ્યો, તમે આયા.
હા હા, મને લાગતું નતું કે પહેલાથી ઘેર હોય, પણ આ તો ટીવી જોતા હતા પડ્યા પડ્યા.
એટલે કોઈ કોમથી આયા હતા?
પેલાજી,
ના રે, એમને આવ્યો તો.
ઓ પેલાજી,
આ જોજો કોણ છે? ઓહો હો હો હો.
આ તો શેઠાજી આયા.
ખબર જ હતી કે ટીવી જોતા છો બધો તો ખણ ખોતા કરતા છો ખૂણામાં.
એટલે ભાઈ મારા રાતે થાચી ના આવ્યા છે, પાણી વાળવા ગયો તો.
બેહો બેહો.
પોણી હતું રાતે
પાણી જતું તને તમને નહીં ખબર?
રાયસન ને હોય તમ લાયો તે.
હવે શું હવે આપણે રાશન તો હવે આપણો ભાઈ છે, ચમ ના આવે? તમે આ નહીં, તમે ચમ આયા?
હું આયો કોમથી, પણ રાયસન ને કદી પગ ગીમડા ઘરમાં નહીં કાઢ દેવાનો. એકદમ આયો, બેઠા બેઠા ટીવી જોઈને રિમોટ ખીચામાં કાઢીને હેડી નીકળ્યો.
અલા એવું ના હોય તો એનું રિમોટ હશે.
હું વિશ્વાસ નહીં કરતો એનો.
એટલે પણ તમારો વિશ્વાસ ના કરતો મારે તો કરવો પડે કે આ તો મારો ભાઈ છે. જેમ તમે છો એવા એ રહ્યો છે મારો ભાઈ.
શું કઈ પેલા યાર
કોઈ કહેતા નહીં. બોલો બોલો, શું ચાલે છે કોહડો?
આપણે ઘરે પ્રસંગ કરવો હ.
ચમ ચમ આમ હગું કરી બોબડાનું? હા તો તાણ.
હગું નહીં કર્યું, એક જોરદાર અવસર કરવો હવે.
શાનો અવસર કરવો હે?
રાયસનજી, અવસર તો જે કરવો બરાબર, તમારે ઘેર અલગથી કેવા આવું.
તો હવે ભેગું કહી દો, પટી જાય વળી. શું કેવું પેલાજી?
હા, ભેગું કહી દો.
ના ના, લીધેલું તો આવું જ પડશે ને, પાછું લઈ લઈને બેસી ગયા હોય.
હા, ઈ હાલ દે હવે, તમે કહી દો હોય.
ઘેર જઈને ફર્સ્ટ ક્લાસ ચા બનાવી નાખો, આવું છું જો હેડો.
હારું તો બનાવતા, બીજું તો શું તાણે.
ખવરે
આ પેલાજી તમે આવો તો આવજો તાણે અંકલ.
ના ના, મારે તો હવે ઊંઘવું છે, આશી રાતનો ઉજાગરો નહીં મારા ભાઈ.
એવું છે એમ? હા તો હું જઉં, ચા બા મૂકીને રાખું તો નિયાત તમારી વાત છે.
ચા આદુ બાદુ નાખીને બનાવજો હો.
અરે એકદમ કડક બનાવું.
ઉભા રહો, ચા પીવી છે ને ચા હું મેળવું
ના, બીજી વારી તો
તો રાયસનજી તમે ચા પીને જો.
ના, મારે ચા નહીં પીવી, હું પીને આવ્યો છું.
એવું છે?
ઓવર.
પેલાજી પ્રસંગ કરવો હોય હું કે પહેલા જઈને બધા આપણે ભાઈને જઈને કહેતા આવું ઘરે ઘરે.
પેલાથી તાર હું જઉં અને આવજો તમે હો.
હારી બનાવજો ચાર ચીટલી ફેરા પાઈ એટલે પોણી જેવી પાઈ તે.
ના ના, પોણી જેવી નહીં પાવ.
હારું જો હેડો તારી
તમે કોકની શું લ્યા મસ્કરી, શું લ્યા કોકના પર પેટ પર પાટો છોડો છો?
હારું હારું.
ચીટલી ફેરા પાઈ નકરું પોણી.
તમે ભાઈ એની પરિસ્થિતિ પ્રમાણે જે પાવાની ફૂલની ફૂલની પોખડી આપણે કબૂલ કરવી પડે મારા ભાઈ. ચમ
હારું બધું તો ઠીક, પણ પ્રસંગ કરવો કો ધડાકે પડાકે પ્રસંગ કરવો હો ઘરે.
ધડાકે પડાકે હવે પ્રસંગમાં ઘરમાં છે શું તો તમે ધડાકે પડાકે કોઈ બોબડા લગ્ન કરવા છે તાત્કાલિક પહેરાવો છો?
ના ના ના, શું કરું ખબર હે? જેમ રાખી બોબાની
ઓહ તારી, શરમ કરો શરમ કરો, ગોમ ગધાડા સરસી વાત કરો છો. ચમ આટલો ઘેડે બાચી છે હજી જેમ?
તો રાખી હતી જેમ બધાનું આલું બોબલાની તો જેમ રાખી હતી.
ચમ
પરિસ્થિતિ નથી ખરાબ હતી પરિસ્થિતિ તારી તો.
તમારી વળી શેની પરિસ્થિતિ ખરાબ વાત કરો છો?
તમારે તો કરતો ખર્ચો આવ્યો તો મારા વચ્ચે બોલનો પૈ નથી જેમ મુકો પૈ રાખશો આગળ.
એમ ના ચાલે, બોર એક સાઈડમાં રે અને જેમે પૂરી કરી દેવી પડે તમારી, તો તમારી ભૂલ છે તાણી.
ના પેલા જેમ તો રાખવી જ પડશે. ચમ કે ભુવા જોડે જોરાય તો હમણાં તે પેલું નીકળ્યું કે બોબડું બોલતું ચમ નહીં, ગોતરે જે તો ચડાયું હ
તો તે તો તમારી ભૂલ કહેવાય ને તાણી. તમે ચમ પાટો મારો છો તાણી?
નીકળી ગયું મગજમાં.
શેનું નીકળી જાય? આ તો જિંદગી ભરનો ખોટ રહી જાય વાત કરો છો.
ઈ તો વાત છે તાણી, એટલે કહું કે જેમ રાખી જ દઉં તાણી હલી ફેરા.
તે કશો વાંધો નહીં, આપણે તો રાજી છે, આપણે તો હશે હાલ દે હતો ના પાડી.
ઈ તો હોજ ને તાણી, તમે તાર ઈ કણ આઈને જે 500,000 આલવા આલજો કહું.
અને જમવાનો વાર ચીલા મોડાનું કરાવરાયું?
જમણવારો નહીં રાખ્યો તો મહેમાન જો તેડાય અહીં.
ચમ એટલે પણ જમણવાર તો રાખવો પડે કે નહીં યાર, જેમ હોય તો.
ભાઈઓ ભાઈઓ આવશે તો ચા પાણી થોડું નાસ્તો લાવશે કોરો.
શું કારણ પણ આટલું બધું ચમ આટલી પેલું બીડો છો?
માર ઘેરથી લઈ જો પૈસા. ચમ ચે દર તમે ના પાડી કોઈ?
ઈ આલવાનો તો ખરી, દેવું દેવું કે નહીં?
પણ દેવું તો તમારી વાત સાચી, મહિના બે મહિના ચડે આવજો. ચમ તમારા ભાઈ માગવા આવ્યો હું?
આજ નહીં તો વર્ષે વર્ષે બે વર્ષે આલવા તો ખરી જ નહીં દેવું.
હાલવા તો પડી જ કે તાણે મૂળ પસંદ તો તમારો હચવાઈ જાય ને, ચમ નહીં વિચારતા? હું તમારા ભાઈ તો વ્યાજ માગું છું.
તમે તાર બધા ભાઈઓ ભેગા થઈને આવો, રંગે સંગે પ્રસંગ ઘેર કરી દઈએ, મહેમાનો નહીં તેડાવો.
હવે તમે રોત કોક જમણવાર રાખ્યું તો પોચ મોણો કલાક બે કલાક બેહે.
મારું મોડું થાય હજી બધા કહેવાનું હોય અને તમે તારી આવી જાજો બધા ભાઈઓ લઈને, બરાબર?
જો હજી તમારા મનમાં પેટમાં કોઈ દુખતું હોય તો તમે તમને હોજે ફોન કરજો, પૈસા લઈ જાજો. પાછળથી એમ ના કરતા પહેલાથી મારી આબરૂજી આટલું કરવાથી.
ના ના, આપણે ભાઈઓને તો શું આબરૂ જવાની? હા.
ના તો બરોબર છે, હું તો કશું કહેવાનું નહીં. જો મારું જે પેટમાં હતું મનમાં હતું મેં તમને કહી દીધું, બાકી બીજા ભૈયા તમને કહી ના છે, બરોબર?
બરાબર.
લે હળો તા.
ચાલી રાખી આ રવિવાર આવે તાણી, બરાબર? ભૂલતા નહીં.
આ રવિવાર છે.
હા, તો આ રવિવારે તાણી.
તમે તો તાત્કાલિક ગોઠવી નાખ્યું.
હોળી નજીક આવવાથી એટલે.
ના ના બરોબર છે, કશો વાંધો નહીં, હળો.
બરાબર.
સારું હળો. હા.
અને પેલા ના લાવતા હો.
કોને?
કરસન્યો.
એટલે ભાઈ તમે વાતના સમજવા ચમ નહીં તૈયાર થતા?
આ પ્રસંગ બગાડે યાર આ
ના બગાડે યાર, ભાઈ તો જોવો જ ને, તમે વાતે વાતે ના પાડો એને, હરેક વખત તમે એને ના પાડ દો તરત જ, બોલો.
તો લઈને આવો તો કહેજો કે આ. બરાબર.
હવે એનો વાત હોપડો હોપડો, એ જેટલી ફેર પીને આવ્યો એ દાડ તમને જે દાડ ટસકો મેળ્યો કહેજો.
ટસકો જ નહીં મેલે, પણ બોલતા જ નહીં આવડતું પીના હોય એટલે.
તો તમને આવડે છે? તમે નહીં કોકનો ટસકો મેલ દેતા?
મધ લગાવેલું મધ.
લે હળો તાર.
આવજો તારી, બરાબર?
અને ચા પાણી?
ના, લાયસન્સ મેલી પાછા.
રાયસન ભાઈ આપણે વગવ છે ચાલ રાયસન.
આવજો તાણી હો, ભૂલતા ને રવિવારે.
સારું, કશું ના ભૂલું, હું ભૂલતો છું.
આવજો હેડો તાણી.
મારે હવે ચોપડીમાં જોવું પડશે કે કેટલા ભાઈએ પૈસા લખાયા છે.
રાયસનજી થઈ ગઈ કે નહીં ચા?
આ થઈ જી, થઈ જી. આયા તમે?
આઈ ગયું. પેલા બાદશાહી લાવજો, બીજી કશી જ વાત જ નહીં કરવી.
આ બેહો ઢોલડી, બેહો.
થઈ ગઈ ચા પીવી હતી. લાવજો તો ખટકો કરજો જલ્દી, ગોમમાં જ આવું હજુ તો બીજે કહેવા.
બેહો બેહો, ચા થઈ ગઈ સર. આ ભાગશો ભાગશો ઢોલડી.
ટોળો તારા ટોળામાં ઠકણું નહીં નું ભાગશો.
લો ચા. કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
આ તો ઉકાળો.
આ સ્પેશિયલ કહેવાય, દૂધ વાળી તો રોજ પીતા હશો.
અલે એ કીધું તું કે આદુ અંદર દૂધ વધારે વેડજે.
અરે કાદુ.
અલે આ નહીં પીવાય યાર.
એટલે સ્પેશિયલ ચા કેવાય, દૂધ વાળી તમે રોજ પીવો છો.
ખરેખર પહેલાથી બચારા કહેતા હતા કે પીજો, તો કો ના, રાયસની બાદશાહી બનાવી હે.
અરે કેવું કર્યું તમે તો મારા ઓગણે.
ખરેખર તો શરમ નહીં આવતી લે. હા.
હવે તમારા માટે આ ચા નહીં તો શું હોતાણા?
એટલે
તમે મને કીધું સ્પેશિયલ બના, સ્પેશિયલ બનાવી.
આ પીસલ બનાવી એટલે દૂધે ગયેલું હે. અને અંદર ચા નહીં, પેલું દૂધ નહીં, આદુ નહીં.
દૂધ વાળી તમે રોજ પીવો છો, દૂધ વગર નહીં પીવો કોક દાડો.
એટલે કદી નહીં પીતો આવું ઉકાળું મુકાળું હું.
આ ઓનાથી તો કેટલા ફાયદા છે તમને ખબર છે?
એવું તારા પર મગજ જીવન માતા ચોગન બોલાલ. બચારા કહેતા હતા કે પીજો, મૂકું ના, નહીં પીવી.
અમારે તો ઘેર રોજ આ જ ચા મેલાય છે સ્પેશિયલ.
એ ને ભિખારી. અને તાર પેલું આલેલું હોય ને જેમમાં તાર છોકરાને
એ શું કહેવા હતા કહો, બેહો.
જેમનું કહેવાય તો નહીં બેહવું હવે.
અરે બેહો બેહો.
જેમ લઈને આપણે રવિવારે જેમ રાખીએ બોબાની જેમ લઈને જે આલેલું હતું ને એ લઈને આવી જાજો.
તે જેમ હવે જેમ રાશી?
નથી રાખી, સગવડ નથી તાણી એટલે.
એટલે હગું કરવાનો ટાઈમ ને તમે જેમ રાખો તમને શરમ આપી જુઓ.
હવે ભગવાન માતાજીની મહેરબાની થઈ ગઈ મારા પર, કડે તળે જેમ રાખી હ, આવી જાજો લઈ, બરાબર?
હાર હોળો તાણા આવશે, બીજું તો શું.
સારું હેડો તાણી.
આ કોકે તમને ગોડા કે હે.
અને વાત પછી તારે કે તો કદી ચા પીવાની આવું હું.
આપણા ઘેર તો આ જ ચા મળે છે સ્પેશિયલ વગર દૂધની.
તું તાર તું પી, તું મર, માર નહીં પીવી ચા.
અમે તો પીશો જ ને તાણા.
મારો બેટો કે બાદશાહી પાઉ ચા આદુ બાદુ નાખીને બનાવવાનું, જુઠ્ઠો જુઠ્ઠો ભિખારી. તો એને બારોબાર
એટલે ચોને સતાજી જતો હતો વળી.
દેખાતા જ નહીં, નજરમાં દેવતા કો.
અમારું ધોન બીજે હતું મારું, બોલો ને.
આપણે ઘેર પ્રસંગ રાખ્યો એક
બોબાની હગાઈ બગાઈ કરી શું?
બીજો અવસર રાખ્યો હો.
તો પારકા મોનો શું કહેતાય નહીં અમને તો.
એટલે તું તો વાત તો અપડી અળવી અળવી હું ગળગળિયો પાડી એકલો એકલો.
સારું સારું, બોલો હેડો.
બોબાની જેમ રાખી હ.
એટલે શરમ આવે શું નહીં? પરણાવવાની ઉંમરે તમે તો એને જેમ રાખો હો.
રાખી હતી મેં જેમ નેનો હતો તાણી,
ચો રાખી હતી?
તો પછી હવા રાખી તાણી. એ નેનો હતો તાણી કટકા કટકા લુકડો લઈને હેડે આવો, એ બધા હળગાવાના મારા ભેગા કરી
એટલે હું અત્યારે બધાનું ડબલ લેવાનું હો.
લખાઈ લાઈન મેં
20 રૂપિયા લખાયેલા એ કરશું અમે.
20 નહીં વધારે લખાતા. યાદ કર, યાદ કર, અને યાદ ના કરો તો જોઈ લેજે ઘરે,
ચોપડીમાં લખેલા એ તમારા તો
એના ડબલ લઈ લખાઈ દેજો ઘરે,
લખાઈ દેવું વળી.
બરાબર? પેલા જેમ કઈ ના આવું, રવિવારે હંગાત હંગાત ગાડી બેસી નીકળાઈ જજો, બરાબર?
આઈ જાહું. ખાવાનું હક નહીં એ કહો.
બસ એ પડી તરત ખાવાની પડી હ, કોની નહીં પડી.
તમે હરખીને હારો ચાય નહીં પાતા શું?
બધું રાખ્યું કે આવી જજો, બરાબર?
આઈ જાહું.
ભૂલ ના થાય, નાઈ તોય આવજો.
હારું.
5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ સેધ્યાએ સેધ્યા લુખાએ, આ સેધ્યાએ લતે લગાડ્યો રે. એ નેની વાહુ, ઓમાય ઓમાય, તો લાજ ગાડીને જાય. ઓમાય, તું યહાં પે આ લાજ કાઢ દે મેરી. તો કોણ હોટલ લઈને હેડે તું?
કરશન, તારા બાએ તને તારે દારૂ પાડે તે મારું નામ લઈ લ્યા.
તે તારા ગમમાં દારૂ પીવો પડાય રહ્યો.
તારો બા તને સુરસા મેળવા આવ્યો તો દારૂ.
સુનસા મને તારું મોઢું જોઈને મારે દારૂ પીવો પડે. આખા ગામમાં ઠેસરે બોલશે બધાને. તને બોલતા આવડે? તું બોલવામાં સુધરે ને એ દાડે હું પીવામાં સુધરે, બાકી નહીં સુધરું.
જે દાડો તે ટેચવાનું છોડ્યું એ દાડો હું કોઈને મેળો નહીં મારું તને.
એ દાડો તો કદી નહીં આવો, કદી નહીં આવવાનો એ દાડો.
નહીં આવે તો તું તાર ટેચી ટેચી મરી જા. ઓતેડા ફેફસા બધું ખલાસ કરી દે પી પી.
તું પેલા કૂતરા જેવી જીભ અમી કર, પછી હું મારી રીતે થઈ જાય કમ્પ્લીટ.
જીભે તો મધ લગાવેલું, મધ મેઠી મેઠી રે જીભ તો.
એ રહ્યું મતું એવું હોય કે ભમરા જોડે ના આવી.
અરે પડે પડે એવી રીતે નોમ નહીં લેવાનું મારું, નકા ખેંચી લે ઓતેડા તારા.
વળી નંદ જતી રહે, તારે રહેવા દેજે. અને હું કહું,
ખરેખર પહેલા જ એવી શરમ હતા ને, અને એક હાથે તકલીફ એટલે કઈ કઈ થાપે તારા દોત કાઢી નાખો બધા બોલાલનાર.
અલ્યા પેલાજીની શરમ તો મને અડે ને કે તને માણસ બને નાખો થા ચૂકલો.
એવી ઈચ્છા થાય કે ભાઈએ ભાઈ કાઢી જ મેલું તને બહાર.
આ નેની વહુના જેમ જો જાતું તો આમ હંતાઈ હંતાઈ.
તને નતું કેવું ઘરે પ્રસંગ નતું કેવું ને એટલા હંતે હંતે નીકળ્યો તો, પણ આ રસ્તા સિવાય બીજો રસ્તો કે હા નહીં.
તારા ઘરે વળી શેનો પ્રસંગ આવ્યો?
પ્રસંગ રાખ્યો આપણા ઘેર,
હું પ્રસંગ ક્યાં છે?
પ્રસંગ રાખ્યો હ, પણ તારા માટે ખાસ વાત કહું તને હો. જો આબુ હોય તો આવજે પ્રસંગમાં, પણ યા ઓમ તાર
એના વગર નહીં, એના વગર ચાલશે જ નહીં પ્રસંગમાં.
સોખલો મેલતો જ નહીં કરે, નકા માતા ચોકા ઝોપામી બાર ઠૂચી મેલે હમણાં.
એ તું ચિંતા ના કરી તો હું આવતું જાહેર હવે.
બરાબર આબુ જ આવજે તું, તાર ખાલી હાથે આવજે. જેમ રાખી છોકરાને આપણે.
ના ના, એવું તો નહીં આવડતું. અને ચાણ
મારો રવિવારે કને જેમ રાખી તો પૂછ.
બરાબર કની જેમ હોય, તારી તો ના હોય. બોબાન બોબાન છોકરાની હશે.
બોબા તો પૈડાયો, બોબાની જેમ રાખી.
બોબાની જેમ, બોબાની જેમ. અરે બુદ્ધિ કે બાટલ, બોબા કી જેમ જોતી હોય.
બોબાની આપણે તો જેમ રાખી દે બોબાની.
બોબાની ઉંમર તો તું જો, માથામાં ચાર બાલ ધોળાઈ ગયા હવે તો.
બોબો કઈ ના કરશે કહેતો તો કાકા લુકડા લઈ આલો, કાકા લુકડા લઈ આલો, જેમ રાખી દીધી.
બોબો તો કે ગધેડા પર વરઘોડો કાઢો એમ થોડું કઢાય.
બોબા તો તારો બા હાથી ઉપર વરઘોડો કાઢવાનો ગોબા જોજે તું.
અને શું કે બાત નહીં કરની, અડવાનું નહીં, મને અડ્યા વગર વાત કરો.
અને વરઘોડામાં આવજો નાચવા.
આ ગધેડા જેમ કૂદ્યા વગર જવાન કર, હું આવું હવે રવિવારે જા.
રવિવારે આવી જાજે તાણ હો.
સારું જવાન કર તું.
એ આવતો ને માતા છોકરા પોતાને ખેંચી લે તારે હું.
પ્રસંગ હાચો હોય તો હાચવીને જતો રહેજે વાત લઈ. જવાનું પીને જ જવાનું, પીધા વગર ચોઈ જતો નહીં તો પછી.
વેલાજી હે ખરેખર બત્તીઓ લાવ્યો નહીં. વેલાજી હોગવા છો હવે. ખરેખર હારી આલત તો ના સુધરી હો.
ચી શેતાજી
વાસણનું વાળવાની
વાર તો નતો, એ તો તારી ધૂળ ધૂળ પડી એમ બધી સાફ કરતો હતો.
જોયો જોયો તને જોયો,
એ તો શેતાજી રહેવાનું. ઈ તો
ખરેખર દેખાતા નહીં વેલાજી તો જ્યાં.
શેતાજી મસ્કરીઓ ના કરો, આ હોમે ઊભો હું.
ખરેખર હું કહું ઘેર પ્રસંગ રાખ્યો, આવી જાજો.
શું કહો? ડુસી લાવો નવી
તારો બા ડોશી તો નહીં લાવતો, બોબાની જેમ રાખી ઘરે
તાણી. આટલી ઉંમરે, આટલી ઉંમરે
રાખી હતી કદી રાખી તો બસ તાણી હવે રાખી હીરી જેમ
રાખી જ નથી ઈ તો. પણ હવે તો શેતાજી પરણાવ્યો એવડો છે રહ્યો.
જે એ તો બધું બરાબર છે. મેં પહેલાજી બધું કહીને આવે, પહેલાજી બધું કે જેમ રાખી ફૂલ લે તો ફૂલની પોખડી જેમ મળે એ લઈને આવી જજો, બરાબર?
એ તો આવશું અડો.
અથવા જે કાચી
એટલે એ શેતાજી બોલતે વિચાર કરો, આટલી ઉંમર તમારે તો કાચી થતી હશે. અરે એનું કોમ હું નહીં ઉભો, મારું કોમ
પાપી તો જે પાપી
એનું કોમ તમારું.
કોમ હતો જે મસ્કો મારવો તો
એટલે શેતાજી તમારે સારી રીતના ઓળખું જો નહીં યાર, તમે મગજ ના બગાડો ખોટું.
સારું હેડો વ્યાબી ના અને આવી જજો, બરાબર?
આઈ જાય હેડો.
ફાઈનલ.
આવો.
થોડા નાહી ધોઈને આવજો એટલે થોડા ઉજળા રહો, બરાબર?
એ તો ના એક ના ના એવું ફરક પડે અમારે તો.
ચાણી આવવાનું હો ખબર હ?
ચાણી
ડાયરેક્ટ આવી જા એટલે રવિવારે
રવિવારે જ બીજે જવાનું હો.
ચોકર
આમાં આઢું તો
તો પેલા પૈસા લખાયેલા હી તાર છોકરો તો તાણી એ રહ્યા
એ તો 11 રૂપિયા લખાયા હતા.
જોઈ લેજે, જોઈ અગિયાર નહીં. આ રીના તો કેટલા વર્ષ થયા, હવે તો ત્રણ કડા કરીને લખાવવા પડશે ઈ કણ.
લખાઈ દેવું તો 101 રૂપિયા જવા દો.
ઓમ તાકો કે મજા આવે થોડી.
એટલે શેતાજી મસ્કરીઓ કર્યા વગર જો ને મારા હતા કોમ આટલે
રવિવારે આવી જજો તાણી હો.
આઈ જાય હેડો રવિવારે.
કોમ તો હશે ખબર હે, કચરો પોતું વાહણ.
એ બધું અમે ના કરીએ.
લે સેધાજી, ઓમ ચો જઈને આયા?
ગોમમાં ગયો તો ગોમમાં, અને હવે તમારા ખેતરમાં આવતો ધોન તમે હોમે મળી ગયા
તા હું એ તમારા ઘેર જઈને આવ્યો, તમે હતા જ નહીં.
તો મારા ઘરે
તો પાવડો તૂટી ગયો ને તો લેવા ગયો તો.
ખરેખર તે દાડાની દંતાળી લઈ જાય ને એ જ હાલવાની આયા. બોલો
એ તો ખોવાઈ ગઈ, પણ શીખવા ચોક લઈ ગયો મારા ખેતરમાં એ.
ચિયોક લઈ ગયો નહીં, ચાલો મથુર જો હાલ દો તમે તાર.
હા, એ તો હાલ દેવું, પણ પાવડો હાલજો મને, હેડજો ફટાફટ.
હવે પાવડો ચોકડી બાંધી દીધી, વસ્તુ કોઈને હાલવાનું જ નહીં.
ચાલ, પણ હાલો કે હમણાં પાછો હાલી જવું.
આલુ એ વસ્તુ પાહું આવતું નહીં કરે.
એ તો હાલી જાવ પે પોણી વાળા મારે.
આલુ અને પ્રસંગ રાખ્યો આપણા ઘરે રવિવારે.
હા, સનો બોબાનો સનો
હા, બોબાનો જ પ્રસંગ.
હું હા હું હા પ્રસંગ
હા, બોબાની જેમ
બોબાન છોકરા નહીં એટલે ચાર ભૈણા આવી અને ચાર છોકરા આવ્યો અને અમન તો લગનમાં બોલાય નહીં. હાથ ગાડ્યું ના કરો તોડી કોક.
બધું અળું અળું ના કૂટ નહીં યાર.
ચાર બોબાન ચાર ભૈણા એમ તો કો પેલા
તારા બા બોબા નહીં પડાયો, બોબાની જેમ રાખી છે.
બોબાની જેમ
નેનો તો તાળી તો જેમ રાખી હતી.
તો તાણ અત્યારે આવું હવે તો ચેવડો મોટો થઈ ગયો, પૈણા એવો થયો.
મજા હવે આવે તાણી. હવે લુગડા બુગડા આવી હવે પહેર, કટકા કટકા લુગડા લઈને પડ્યો રાખવાના ને.
એ તો હવે અત્યારે પહેરવા કોમ આવે એટલે તાણ અત્યારે જેમ રાખી. હ એ લેવા માટે
હા, આલેલું પાહું આપણે તો વધારાના લેવાય પૈસા.
તો તમે તાન છો વધારે બધી જગ્યાએ લખાવો હો
જે લખાય એનાથી તો 3 ગણા ડબલ આવશે ને.
એટલે જ તાર અત્યારે જેમ રાખી. હ તાર હા
હા હા, બરાબર. જે બોલા એ લઈને આપણે રવિવારે ગોમમાંથી બધા પહેલા દિન બધાને કહીને આવ્યો હું, તમે ખેતરમાંથી બારોબાર આવી જજો આપણે ઘરે આ રવિવારે જ.
બરોબર. રવિવારે એટલે પણ મારા હગામાં હ જેમ તો
<laughs> પેલા ભાઈ, પેલા ભાઈ,
હારું હેડો તાન પેલા ભાઈ હતો એ તો હાચવશું તાન.
બરાબર.
હારું ડોસીને તો મેલશું ને એ તો હું આવી જાય બરોબર ને?
હા હા, સારું તાર હો.
હા તો પાવડો શું કરો?
પાવડો તમે તાર પેલા કરશો ને તો પડ્યો તો હાલ જોયો તો, જોયો તો ખૂણામ ગોમમાં લેતા આવજો જઈ.
હા હવે ગામમાં જ જવું પડશે ને, તમે હાલતા નહીં તો.
ના ભાઈ, પાવડો નહીં.
આ મારું 500 પાટણ. હા.